તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શંકરભાઈ ચૌધરી ઇતિહાસમાં પહેલીવાર ગેનીબેનને ટાળું માર્યું હોય એવો વિડીયો અત્યારે વાયરલ થયો છે. કેમ કે તમને ખબર હશે મિત્રો કે જ્યારે વાવથી તેઓ ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે શંકરભાઈ ચૌધરી અને ગેનીબેન વચ્ચે એક જબરજસ્ત ટક્કર હતી. અને એકવાર જ્યારે વાવથી લડી રહ્યા હતા ત્યારે તમે જોયું હશે કે શંકરભાઈને કઈ રીતે હરાવવામાં આવ્યા હતા. અને જ્યારે શંકરભાઈ હાર્યા હતા ત્યારે તમે જોયું છે કે ગેનીબેન કેટલા ખુશ થયા હતા, કારણ કે સ્વાભાવિક છે, જ્યારે પાર્ટીઓ અલગ અલગ હોય છે ત્યારે સૌ લોકો ખુશ થતા હોય છે. પણ અત્યારે જ્યારે વાત કરવામાં આવે તો શંકરભાઈ ચૌધરી, તમને ખબર છે ભાઈઓ કે એમએલએ છે. અને હવે જ્યારે શંકરભાઈ ચૌધરીના હાથમાં એક તેમનો હોદ્દો સોંપવામાં આવ્યો છે ત્યારે હવે ચૂંટણી નજીક આવી રહી છે અને સાથે સાથે રેખાબેનને વિજયી બનાવવા માટે અત્યારે જેટલી બને એટલી કોશિશ શંકરભાઈ ચૌધરી પણ કરી રહ્યા છે. અને શંકરભાઈ ચૌધરીએ ગેનીબેનને શું ટાણું માર્યું છે, હાલો તમને ભાઈઓ વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ જે કાંઈ પણ તમને માહિતી આપું છું એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોય છે, એટલે બધાએ ખાસ કરીને નોંધ લેવી, આ માહિતી સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોય છે. તો હાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયતના ડેલિગેટ. સમજો છો તમે બધા? બધાને સમજણ પડે છે? ડેલિગેટ અને સરપંચ આ બેમાં કોઈને કીધું કે તમારે સરપંચ થવું છે, ડેલિગેટ થવું છે, શું કરે? હા ઠીક છે, કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજાબા બનવાનું છે, તો એ એમ કહી દે તો ડેલિગેટ થવરાય. તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિગેટ થવરાય. પણ ડેલિગેટ ત્યાં તો નક્કી છે કે એ કને તો હવે એ વાત તો છે નહીં, પ્રમુખ વાળો વિષય ક્યાંય મગજમાં છે નહીં, તો પછી તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને.